સુરતમાં કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલના rahul gandhi પર પ્રહાર. રાહુલ ગાંધીના ગુજરાત પ્રવાસને લઈ પાટીલે સાધ્યું નિશાન. પાર્ટીના જ માણસો પર રાહુલ ગાંધીને વિશ્વાસ નથી. ઇરાદાપૂર્વક રાહુલનો પ્રવાસ ક્યારેય સફળ નહીં થાય. નબળા નેતૃત્વને ગુજરાત ક્યારેય પસંદ નથી કરતું. પીએમના નેતૃત્વમાં આજે ગુજરાત સલામત. હજીરા ધુલિયા હાઈવે પરના બે ઓવરબ્રિજના લોકાર્પણ પ્રસંગે પાટીલે કર્યા પ્રહાર.
ગુજરાત એક એવું રાજ્ય છે કે દરેકને આકર્ષણ થાય, પરંતુ જે વ્યક્તિ જે ઈરાદા સાથે આવી રહ્યો છે એ ચોક્કસપણે એમાં સફળ થવાનો નથી એવું તમને ખાતરીથી કહી શકું છું. જેના નેતૃત્વમાં પાર્ટીના લોકોને જ વિશ્વાસ નથી, ત્યાં ગુજરાત જેવા વિકસિત રાજ્યની અંદર બધી જ પરિસ્થિતિને પારખીને કામ કરવાના લોકો, સાહસિક વૃત્તિના લોકો એ ક્યારેય નબળું નેતૃત્વ પસંદ કરતા નથી. અને એટલા જ માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી narendra modi સાહેબના નેતૃત્વમાં ગુજરાત સલામત છે. ગુજરાતનો વિકાસ એ સો ટકા સંભવિત છે. એ વિકસિત ગુજરાત જે બન્યું છે અને વધુ આગળ મજબૂત બનાવવા માટેના પ્રયત્ન અને સફળતા મોદી સાહેબના નેતૃત્વમાં જ મળશે એ ગુજરાતના લોકો પણ ખૂબ સારી રીતે સમજે છે. અને એટલા માટે કોઈ બે દિવસ આવી જાય એના કારણે કંઈ ગુજરાત પોતાનું થઈ જશે એવી જે કલ્પના એ કરે છે એ ક્યારેય સાકાર થવાનું નથી.